Ahmedabad માં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ગુજરાતમાં અનેક શર્મસાર બનતી ઘટનાઓ સામે આવે છે, ત્યારે ગાંધીનું gujarat ફરી એક વખત શર્મસાર બન્યું હોય તેવી ઘટના સામે આવી છે. Ahmedabadમાં ghatlodiya વિસ્તારમાં આવેલ શિવમ એપાર્ટમેન્ટમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને તલવાર લઈને આતંક મચાવી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આ અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ડર રહ્યો નથી. આ ghatlodiya વિસ્તાર gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિધાનસભાનો વિસ્તાર છે અને ભારતના ગૃહમંત્રી અમિત શાહનો સંસદીય વિસ્તાર છે, ત્યારે આ જ વિસ્તારમાં લુખ્ખા તત્વોએ પોલીસને ખુલ્લી ચેલેન્જ ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે. આ વાત છે Ahmedabadના ચાણક્યપુરીના શિવમ એપાર્ટમેન્ટની, જ્યાં અસામાજિક તત્વોએ દારૂના નશામાં તલવાર લઈને આવીને આતંક મચાવ્યો છે. બી બસો પાંચ નંબરના ફ્લેટમાં દારૂની મહેફિલ માણીને નીચે ઉતરતા સ્થાનિકોને અટકાવતા અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી અને બેફામ આતંક મચાવ્યો હતો. જો કે પંકજ પટેલ નામના વ્યક્તિનો આ ફ્લેટ હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે સ્થાનિકોએ પોલીસને જાણ કરવા છતાં પોલીસે યોગ્ય જવાબ ન આપ્યો હતો તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. શું કરી રહી છે પોલીસ? આ છે હર્ષ સંઘવીની પોલીસ, તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. ત્યારે દારૂના નશામાં યુવતીની છેડતી તેમજ બેઠેલા લોકો ઉપર કાર ચઢાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. છેડતી કરનારને પકડતા અન્ય સાથીઓએ આતંક મચાવ્યો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે આ આતંક મચાવવામાં આવ્યો હતો. ત્યારે Ghatlodiyaના રોહિત ઠાકોર નામના વ્યક્તિએ અને સાથીઓએ મળીને આતંક મચાવ્યો હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને પોલીસ કમ્પ્લેન કરતા પોલીસે યોગ્ય કાર્યવાહી ન કરી હતી તેવું પણ સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ત્યારે આ વિષય પર પોલીસ શું કહી રહી છે તે સાંભળીએ.
કેટલાક અસામાજિક તત્વોએ મારામારીનો બનાવ બન્યો હતો. હથિયારો, બેઝબોલ સાથે એક ફ્લેટ ઉપર ઘસી આવ્યા હતા. બનાવ શું હતો, કયા કારણોસર બનાવ બન્યો છે, પોલીસ ફરિયાદ શું દાખલ કરવામાં?
અ, ગઈકાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર અ, અ, એક ઘટના બનવા પામેલ છે, જેમાં શિવમ આર્કેડ સોસાયટી છે, અ, તેના જે ચેરમેન હતા, આ કામના ફરિયાદી છે વિષ્ણુભાઈ છગનભાઈ પટેલ, એઓ સોસાયટીને નીચે હાજર હતા અને એક અજાણ્યા ઈસમો ત્યાંથી નીકળતા તેમની પૂછપરછ કરતા તેઓ કોઈ પણ જાતના જવાબ આપ્યા વગર ત્યાંથી જતા રહેલા. એટલે આ કામના ફરિયાદીને ડાઉટ પડતા વિશેષ પૂછપરછ કરતા આ જે માણસો ત્યાંથી જતા રહેલા એકદમ ટોળાને ભેગું કરી અને સોસાયટીના ગેટ ઉપર આવી અને એકદમ હલ્લો મચાયેલો હથિયારો સાથે, બેઝબોલ, તલવારને એ સાથે. તેમાં આ સોસાયટીના એક રહીશને તલવાર મારવા જતા તે ખસી ગયેલા અને તલવારના ઘા દરવાજા ઉપર વાગેલા અને આ પ્રકારની ઘટના બનતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને એકદમ જ પોતાના હરકતમાં આવ્યા પછી તપાસનો ધમધમતો દોર ચાલુ કરી દીધો છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, શું ફરિયાદ દાખલ કરવામાં આવી છે? કેટલા લોકોની વિરુદ્ધમાં, કેટલા લોકો નામજોગ દાખલ
આ કામમાં કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલ તેની તપાસ સોલા પીઆઈ ચલાવી રહી છે.
સાહેબ, કોણ છે આ આરોપીઓ?
આમાં ચાર આરોપી છે. એમાં રવિ ઠાકોર છે, પરાગ ઠાકોર છે, મોન્ટુ ઠાકોર છે અને અર્જુન ઠાકોર છે અને બીજા અગિયાર ઠાકોરો છે. કોણ કોણ હતા અને કઈ કઈ જ્ઞાતિના હતા એની તપાસ હાલ સોલા પોલીસ કરી રહી છે.
બનાવ કયા કારણોસર સામે આવ્યો?
બનાવ બનવાનું કારણ છે કે આ સોસાયટીમાં બી બસો પાંચ નંબરનો ફ્લેટ છે, તેમાં કંઈક અજુગતી ચહલ પહલ લાગતા આ સોસાયટીના રહીશોને ડાઉટફુલ ગયેલો અને જેથી ચેરમેન એમની પૂછપરછ કરતા તેઓ ઉશ્કેરાયા અને ઉશ્કેરાઈને ટોળું ભેગું કરી અને સોસાયટીના રહીશો પર હુમલો કરેલ એ મુજબનો બનાવ બનવા પામેલ છે.
સર, ફ્લેટમાંથી કઈ અ, નશીલા દ્રવ્યો પણ મળી આવ્યા છે, દારૂની બોટલો મળી આવી.
હા, એ વાત ખરી છે કે એકદમ જ પોલીસ હરકતમાં આવતી, તે જ ફ્લેટમાં જઈને તપાસ કરતા પોલીસને કેટલોક વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ છે અને પોલીસે કબજે લઈ અને હાલ એ તપાસ પણ ચાલુ છે.
હવે કઈ કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? અત્યાર સુધીમાં કોઈ આરોપીઓને અટકાયત કરવામાં આવી હોય?
આ કામે ઇન્ટેન્સ ઓફ મર્ડરની કોશિશ થયેલી છે, રાઇટિંગનો બનાવ બનવા પાયેલો છે, ભેગા થઈ સોસાયટીની અંદર નુકસાન કર્યું છે, એટલે નુકસાનની કલમો બધી લાગેલી છે અને બીએનએસએસ પ્રમાણે જે અલગ અલગ કલમો છે તે લગાવી અને પોલીસ હાલ એની તપાસ ચાલુ છે.
ત્યારે સવાલ એ છે કે આ gujarat છે, આ ગુજરાતનો વિકાસ છે? આ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિધાનસભાનો વિસ્તાર છે, ત્યાં પણ આવી ઘટના બની શકે છે, તો હવે બીજા વિસ્તારની તો શું વાત રહી? ભાજપ સરકાર આ બધા અભિયાન મૂકો અને થોડુંક ગુજરાતની સુરક્ષા પર પણ ધ્યાન આપો. ત્યારે હવે જોવાનું એ છે કે અસામાજિક તત્વો અમદાવાદની પોલીસ ક્યારે કાબૂમાં લે છે અને તેમના ઉપર કોઈ કડક કાર્યવાહી કે કોઈ કડક સજા કરે છે કે નહીં, કે પછી આમાં પણ કોઈ કનેક્શન સામે આવશે ને આ બધા પણ છૂટી જશે. ત્યારે આખી ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને પોલીસ હવે આ ફૂટેજના આધારે કેટલી ઝડપથી કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. અને હર્ષભાઈ, જરાક આ પોલીસને પણ સમજાવજો કે થોડીક તો કાર્યવાહી કરે. હવે અસામાજિક તત્વો એટલા બેફામ બન્યા છે કે તલવારો લઈને નીકળી ગયા છે, એક ફ્લેટમાં છેડતી કરી રહ્યા છે અને સ્થાનિક લોકો તેને રોકે છે તો તલવારોના હથિયાર વડે ત્યાં આતંક મચાવી રહ્યા છે. આ બધા અભિયાન મૂકો ને થોડીક નજર ગુજરાતની સુરક્ષા પર પણ કરજો. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.